સુખાનજી મહારાજ, એ સુખાનજી મહારાજ,
કાપી રાખો દે.
ક્યાં વયા ગયા સુખાનજી મહારાજ તમે?
એટલે આ વાત કરો માં, એ એમાં એવું થયું કે વાડીએ ગયો તો જમીન જોઈ માંડવીને પાવું પડે એવું હતું.
પણ એમાં એટલી બધી વાર લાગે સુખાનજી મહારાજ?
ત્યાં તમે એ કૃપા કરી દીધી.
વરસાદ તો કરવો જ પડે ને, એટલે તમે પણ આમ નવરા થઈ જાવ ને.
હા, પછી તો હું ગાડા વાળો છો, નાવ ધો આવું, પછી વાળું પાણી તો એ ખાધું તો નથી. મેં કીધું ભગવાન વાત જોતા છે.
તો હવે તમે પછી આમ હાવ નવરા ને આમ,
અરે કાંઈ ન ઘટે પ્રભુ.
તો તમારે કામ કરવાનું છે સુખાનજી મહારાજ.
અરે આપણે હવે તમારા કામ જ કરવા છે બધા, કારણ કે તમે લેર કરી દીધી.
ઓ એમાં એવું થયું સુખાનજી મહારાજ કે વનરાવનની કુંજ ગલીમાં રાસ રમતા રાધાજીને મેં સબકલું કર્યું એટલે એ રીસાઈને વયા ગયા. તમારે એને મનાવા જવાનું છે સુખાનજી મહારાજ.
મને કાંઈ સમજાણો નહીં પ્રભુ. હું વનરાવનમાં
વનરાવનની કુંજ ગલીમાં રાસ રમતા રાધાજીને મેં સબકલું કર્યું એટલે એ રીસાઈને વયા ગયા. તમારે મનાવા જવાના છે.
પણ પ્રભુ તમે બાંધો તો બનાવા એ પેલા કયો મને.
એમાં એવું થયું સુખાનજી મહારાજ, તમે તો અહીંયા હાજર હતા નહીં, તો પછી એમાં એવું જ થાય ને, બાંધણા થઈ જાય ને, તમે તરત સમાધાન કરાવી નાખો ને.
હા, પણ તમે આવી ખોટી મગજમારી કરીને અમને વધારે રાખો ને પછી અમારે મનામણા ને એવું કરવું એની કરતા તમારે ધડકમાં પાઈ જાય અમારા.
પણ સુખાનજી મહારાજ તમારે મનાવા ક્યાં જવાનું? તમે હું એક પત્ર લખી દઉં તમને, તમે પત્ર લઈને જાજો એટલે રેડી.
હા હા, તો એવું કઈ ગોઠવો બીજું હું મનાવ્યો એવું તો કરવું પડે આપણે ખાવું હું એવું થાય ને દાદા? હે હા, એમ દાદાને ખબર હોય.
હે કોઈ ગોકુળ મેલી મથુરા જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
કોઈ ગોકુળ મેલી મથુરા જાય રે લખી કાગળિયો રે પ્રેમ.
અરે કોઈ રાધાને તેડવા જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
અરે કોઈ રાધાને તેડવા જાય રે લખી દો કાગળિયો રે.
ઓ સાગર માં નીર ઘણા ગાગર માં માય નહીં,
સાગરમાં નીર ઘણા ગાગરમાં માય નહીં,
નહીં સાગર નીરગણા ગાગરમાં માય નહીં,
સાગર માની રગણા ગાગર માયન
એ અહીંયા હેત ભર્યા પત્રમાં સમાય નહીં. લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
લખી દો કાગળિયો રે પ્રેમનો,
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
ઓ લખી દો કાગળિયો રે પ્રેમનો,
પણ કાગળ કાગળ લખું કપૂરતી અને વિધ વિધ કરું સલામ, પણ જ્યારથી જ્યારથી આપણે જુદા પડ્યા તે તે નીંદરા હરામ રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
ઓ લખી દો કાગળિયો રે પ્રેમનો,
અરે કોઈ ગોકુળ મેલી મથુરા જાય રે, લખી દઉં કાગળિયો રે પ્રેમનો.
લખી દો કાગળિયો રે પ્રેમનો.
લો સુકાનજી મહારાજ, આ પત્ર આ પત્ર રાધાજીને હાથો હાથ આપીને કહેજો કે શરદ પૂનમની રાત્રિએ અમારા મહારાજાએ રીંછ છોડી અને રાસે રમવા કહ્યું છે.
હા, અરે કહી દો પ્રભુ, કાંઈ નો ઘટે, આવે જ તે.
હવે હું જાઉં.
હા હા ભલે. હે પ્રભુ,
બોલો સુકાનજી મહારાજ.
ના કાંઈ આનાકાની નહીં કરે ને?
અરે કાંઈ આના કાને નહીં કરે.
એના કદાચ આનાકાની કરે તો તમારી પાસે ફોન ફોન છે કે?
અરે આના કાને થોડે કરે સુકાનજી મહારાજ, તમે ખાલી પત્ર આપો એટલે વહી આવવાનું હોય.
હા સારું, હાલો તો આપણે અંદર ઓલામાં વાત કરશું, બરોબર ને?
એટલે વાણ લઈને જવાનું છે કે હાલીને?
હવે પ્રભુ, મારે ગાડી પડી છે ગેરેજમાં, બરોબર? હવે તમે કયો એમ કરું.
તમે એક કામ કરો, આમ સામે નજર કરો, વાણ દેખાય?
આ ભોપાભાઈ ભોપાભાઈ ની બેટા એવું લાગે.
હા, એની પાછળ વાણ છે ને, તમે વાણ લઈને જાજો, ફટાફટ આવજો.
એ વાંગ તો બહુ નદીમાં ચાલે હો.
હા, એટલે બા વધારે રોકાતા નહીં હો.
ઓલો લીમડે બેઠો એ ને, એ વાંગ બધું નદીમાં ચાલે.
હા, બસ એ. સારું, હાલો સુકાનજી.
એ ભલે ભલે, એ હારું પ્રભુ. એ જ કહું, મારો છોકરો ગાય હાથ થઈ ગયો.
રે ગઢથી ગોવાલણ ઉતરી રે, ગોકુળ ગઢથી ગોવાલણ ઉતરી, એ ગોકુળ ગઢથી ગોવાલણ ઉતરી રે, મથુરા માલી ઉતરા કાનરાજ, હો રાજ રાસ રમવાને વેલાયા વજો. એ મથુરામાંથી ઉતરા કાનરાજ, ઓ રાજ રાસે રમવાને વેલાયા વજો. રે કાનયાવો તો ઉતરાવો રે રે, કાનયાવો તો ઉતરાયો રે. રાણી રાધા ને મેરીના મોલ રાજ, ઓ રાજ રાસ રમવાને વેલાયા. રાણી રાધાને મેરીના મોલ રાજ, ઓ રાજ રાસે રમવાને વેલાયા વજો. ગોકુળ ગઢથી એ ગોકુળ ગઢથી ગોવાલણ ઉતરી રે, મથુરા માલી ઉતરા કાનરાજ, ઓ રાજ રાસ રમવાને વેલાયા વજો. એ મથુરામાંથી ઉતરા કાનરાજ, ઓ રાજ રાસે રમવાને વેલાયા વજો. રે કાનયાવો તો નાવણ કુંડિયા રે, કાનયાવો તો નાવણ કુંડિયા રે, રાણી રાધા માલના નીરા ઓ રાજ રમવાને વેલાયા. રાણી રાધાને માલના નીર રાજ, રાજ રાસે રમવાને વેલા આવજો રે.
ગોકુળ ગઢથી
એ ગોકુળ ગઢથી ગોવાલણ ઉતરી રે.
રામાલી ઉતરા કનરાજ રાજ રમવાને વેલા આવજો.
એ મથુરા માલી ઉતરા કાનરાજ રાજ રાસે રમવાને વેલા આવજો રે.
કાનયાવો તો દાતણ દાડી
એ કાન આવો તો દાતણ દાડમી
રાજાન કાણરી કુશરાજ હો રાજ હો રાજ રમવાને વેલા આવજો.
એ રાણી રાધાને વીણેલા પાંદરાજ રાજ રાસે રમવાને વેલા આવજો રે.
ગોકુળ ગઢથી
એ ગોકુળ ગઢથી ગોવાલણ ઉતરી રે.
ઉતરા કનરાજ હો રાજ રમવાને વેલા આવજો.
એ મથુરા માલી ઉતરા કાનરાજ રાજ રાસે રમવાને વેલા આવજો.
કાનયાવો તો ભોજન લાપસી
એ કાન આવો તો ભોજન ભાવતા રે.
રાજાન કડીરલ દૂધરાજ હો રાજ રમવાને વેલા આવજો.
એ રાણી રાધાને કઢિયલ દૂધરાજ રાજ રાસે રમવાને વેલા આવજો.
એ ગોકુળ ગઢથી ગોવાલણ
એ ગોકુળ ગઢથી ગોવાલણ ઉતરી.
કાનયાવો
એ કાન આવો તો મુખવાસ એલચી રે.
પીરલા પાનરાજ હો રાજ વેલા આવજો.
એ રાણી રાધાને વીડેલ પાંદરાજ રાજ રાસે રમવાને વેલા આવજો રે.
ઉમણીયાવદર ઉમણીયાવદર.
આ તો ઉમણીયા વદરમાં મથુરા આવ્યું કે નહીં? મારે ગઢિયો થઈ ગયો કે નહીં એનો.
તમે તો હા હા જાણીતા આવો, મને કાંઈ પડે.
પૂરી બોલો.
હે માતાજી, હું અહીંયા
પોરબંદર માં રહે, ગોકુળમાં નથી, પોરબંદર જાવ છો.
પણ એ કીધા કે ભગવાનને મળવા જાય પેલા તો કે માતાજીને પૂછવું પડે, પછી જાય
હા, અહીંથી સીધા વયા જાઓ.
એટલે તમારે ભગવાનના મિત્રનું કામ છે કે એના ઘરવાળાનું કામ છે?
ગોકુળમાં.
ગોપી
નવિયો
આ રૂક્ષ્મણી
તમારું નામ છે માતાજી?
ખબર ગામડા તો નથી લાગતું યમુના.
તમારું નામ માતાજી?
મારું નામ રૂક્ષ્મણી.
રૂકમણી.
હા, સુખી થાવ.
જય માતાજી. તમારો અને દાંડિયા લેવા આવવાનું કીધું.
કોની હારે દાંડિયા લેવા? એ સુકાનજી મહારાજ, એ સુકાનજી મહારાજ, તમને લેખિત આપ્યું કે આ મૌખિક કીધું?
બોલો ની માતાજી. મોખિત ના કીધું, લેખિત આપ્યું.
તો આ તે લેખિત આપ્યું તો પણ તો એને સીટી આપો ને વાંચી સંભળાવો.
હું વાંચી કહું. હે ભાઈ, અમને આવો ભણેલો છો. ના રે, તમારે દાંડિયા લેવા ઓલા દાંડિયા હું રાસ લેવા આવવાનું છે.
ની રાત નો આવે
તો
તે નો હોય.
આમાં લખેલું છે, તમે જ વાંચો. લા લા હે
વેસવા એવું કરે ખાધું?
એ અમે તો છે ને ઓલું દહીં હોય કે નહીં દહીં, એની માથે ઓલી તર થાય ને શું કહેવાય?
હા હા, દહીં દહીં એને મહી કહેવાય, મહી કહેવાય.
હે મય હરણ છે ને હવારમાં વહેલા પાંચ દાડીએ હોય દાડીએ. દસમો મહિનો બાપુને કચાર ચોથા મહિનાના ગોપનાથની ગા.
સુકાનજી મહારાજ, એ સુકાનજી મહારાજ.
હા.